નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજરોજ બ્રહ્મકુમારીઝ સંસ્થા ઉર્જાનગર દ્વારા ગાંધીનગર મહાનગરપાલિકાના મેયરશ્રી મીરાબેન પટેલનો સન્માન સમારંભ રાંદેસણ ખાતે યોજાયો. આ પ્રસંગે મણિનગર બ્રહ્માકુમારી સબ ઝોન સંચાલિકા બીકે નેહા દીદી, ઉર્જાનગર બ્રહ્માકુમારી બીકે રંજનદીદીના હસ્તે મેયર મીરાબેન પટેલ તેમજ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો શેલાબેન ત્રિવેદી, તેજલબેન નાઈ, પોપટસિંહ વાઘેલાનું પ્રમાણપત્ર, સોગાદ આપી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ આશીર્વચન પાઠવ્યા હતા. આ અવસરે મેયરશ્રીએ ઉપસ્થિત રહી સંસ્થાના ધાર્મિક અને સામાજિક સેવાકીય કાર્યોને બિરદાવ્યા તેમજ સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચિલોડા બ્રહ્માકુમારી સેન્ટર સંચાલિકા બીકે તારા દીદીએ કર્યું હતું. આ સન્માન સમારોહના આયોજનમાં બીકે સંદીપભાઈ તેમજ સ્થાનિકોએ પૂરો સહયોગ આપ્યો હતો.
હું અહીંયા મને બોલાવી અને આશીર્વાદ આપ્યા એ બદલ હું અહીંયા સંસ્થાને પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરીથી આ આયોજન બદલ એમની દીદીને ખૂબ જ અભિનંદન આપું છું. ઓમ શાંતિ.
શનિવારે રમાયેલી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ફાઇનલમાં ભારત અને દક્ષિણ આફ્રિકાની ક્રિકેટ મેચમાં ભારતની ટીમ વિજેતા થતાં ઉત્સાહ ઉમંગનો માહોલ જામ્યો હતો. ગાંધીનગરમાં પણ મોડી રાત્રિએ ફટાકડાની ધૂમ સાથે મહિલાઓ, બાળકો, યુવાઓ સૌ કોઈ ભારતનો ત્રિરંગો હાથમાં લઈ જીતની ખુશી મનાવી હતી. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન હોય કે સરગાસણ, ચારે તરફ ભારત વિજયમાં સૌ કોઈ સામેલ થયા હતા. ગાંધીનગરમાં રવિવાર બપોરથી જ વરસાદે ઝડી વરસાવી હતી. ધોધમાર વરસાદના કારણે ની નીચાણવાળા ભાગોમાં પાણી ભરાઈ ગયા હતા તેમજ સેક્ટર બે સાત પાસે એક કાર રોડ પાસે ખાડામાં ફસાઈ ગઈ હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.